નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેર પીસીબી પોલીસ દ્વારા પલસાણા હજીરા હાઇવે પરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરનાર એક શખ્સને વિદેશી દારૂના જથ્થા સાથે કુલ રકમ રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસોના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત જિલ્લામાં રોજબરોજ આવતો હોય તેવી વાત વાયુ વેગે પ્રસરી રહી હોય એને ધ્યાનમાં રાખી સુરત શહેર ઇન્ચાર્જ કમિશનર વાબંગ જામીરની સૂચના આપેલ કે સુરત શહેરમાં દારૂ જુગાર લૂંટ જેવા ગુનાઓને ડામવા માટે સૂચના આપેલ જે અનુસંધાને પીસીબી પોલીસના એએસઆઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ મિતેશભાઈને ખાનગી બાતમી દ્વારા માહિતી મળતા એક સફેદ કલરની હંડાઈ ગાડી સુરત તરફ આવી રહી છે જેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હોય જે બાતમીના આધારે પલસાણા હજીરા હાઈવે ઉપર વોચ રાખી હતી. જ્યારે બાતમીવાળી ગાડી દેખાતા ઊભી રાખી તપાસ કરતા જે ગાડીમાંથી એક હજાર એકસો પંચાવન અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો તેમજ બિયરના ટીન મળી આવ્યા હતા, જેના આધારે ગાડી સાથે એક શખ્સને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.